કાલે આખો દી ભામે આ ધંધો કર્યો, હુવાનો અહીંયા હજી હું તો
શાંતિથી જીવવા માટે જરૂરી છે. શાંતિ.
મારવાડી અમે રાજસ્થાન.
તાવડા વેચી નાખ્યા.
કમ્પ્લીટ ત્રણ નો વધારો પડ્યો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને પહોંચી ગયા ઓફિસે. આજ ઘરે કઈ વિડીયો શરૂ કરવાનો ટાઈમ મળ્યો નહીં અને ઓફિસે પહોંચી ગયા, દીવું છે તો કંઈ છે નહીં અને કાંઈ ખૂબ કરે. કાલે આખો દી ભામે આ ધંધો કર્યો, હુવાનો અહીંયા હજી હું તો છે. તમે આ જગાડ્યો નહીં ભાઈ, અને તમે હકેથી હુવા શું કામ દીધો?
હા, નથી ઉગતા.
પાટું મારવાનું, તમે એકલા એકલા બેઠો નહીં હું તો.
ના ના, ભલે ને ઉગતા.
અને આ બધા શું ગોઠવીને બેઠો અહીંયા ખેલ?
લે, તું ક્યાં આવ્યો?
અમે ક્યાર ના આવ્યા, ત્રણ દી થયા.
તે ડોફા એટલું બધું મોટું હોય તારે કતરગામ જવાનું હોય.
કોમ હતું એ પતી ગયું તમારું? આ બધું શું છે હવે ગયો?
તારી વાટે લઈને બેઠો છું, તું આય તો કંઈક અનબોક્સિંગ કરવી ટૂલ બોક્સનું.
બરોબર.
ઊંઘ આવી ગઈ તારી વાટે બેઠા બેઠા.
હમ આ શું છે? ટેકનો એપ શું છે પેલા તો?
એ આપણા મિત્રની કંપની છે આઈટીની.
ઓકે, સરસ. એડવર્ટાઈઝ છે એની તો માર્કેટિંગ છે.
નહીં, હા યાર,
વાત તો એક જ થઈ ને.
નહીં. હાલો ઉતાવળ, હાલો.
ઊભો થાય ને પણ તો કે હુતા ઉતાર કરવાનું
હા, હું તો કંઈક નવું સારું ગયું.
તારે એક ફાયદો દુસલા તો હુતો હો.
હમ હા
અમે આ ભાઈ તે હું તે હુતા હોય તો ઉઠી પેલા વાળ હરખા કરવો પડે.
હા,
અરે કાંઈ ઉપાધિ વાળ હરખા કરવાની,
તો બધાને બધી વસ્તુ થોડી મળે, મને એક જ વસ્તુ શાંતિવાળી મળી છે.
પછી હાલતા દાઢી સેટ કરાવવા જવાની. તમે જાતે છો દાઢી સેટ કરવા?
જવું જ પડે ને.
આને કાંઈ ઉપાધિ જો
મારી કોઈ જાતની ઉપાધિ છે નહીં. હાલો હામાં બે હાલો,
શેમ્પુ હારી કરીને કંપનીને વાપરવાની જરૂર નથી, ગમે વાપરે ક્લિનિક પરથી માથું ધોઈ નાખે તોય હાલે.
હાલો હામાં બે હાલો.
સીધા થવાના જ નથી. હા.
સીધા થવાના જ નથી, દાંતી વાળો નથી.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, મોડું થાય છે.
હાલ તું હાલ તું કાંઈ હાલ શરૂ કર. જોજો સીધું હેઠળ ન કપાઈ જાય ફંચ કરીને.
અનુભવ છે ભાઈ.
એમ
હમ
આમાં તો રેડ વેલ્વેટ નીકળો.
એ વસ્તુ જ આપણે સમજી વિચારીને મગાવી. આપલા આ તને ખબર છે આ હું કામ મગાવ્યું છે?
હમ હમ મને ખબર છે ને, તો ડેલી નવી નવી વસ્તુ ગોતીને લાવીશ નહીં, તોડફોડ કરીશ તો.
આ હું કામ મગાવ્યું તને ખબર? નહીં, તોડફોડ નથી કરવાની. આપણી પાસે બે ત્રણ ફોન પડ્યા છે ઉપર,
હમ
અને આ એક ડિસ્પ્લે પડ્યું છે. આ બધું ખોલવાનું છે આપણે, અંદરથી હું હું આવે નહીં.
હા તો હું બોલ્યો, વાત તો એ જ થઈ ને.
તોડવાનું તે કીધું, તોડવાનું નથી. ઝાઝી વસ્તુ આવે છે આમાં.
શું લાગે?
એમાં બોલ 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 ખોલવાથી ખુલી જાય.
હવે બધું માળા ખોલે માળા ખુલી જાય આમાં,
પેચી અલગ અલગ છે, બોલે છે,
બધું ખુલી જાય આમાં, સમજો? બધું ખુલી જાય આમાં,
સરસ. ટક ટક અવાજ આવે છે, મને ખબર છે. આવ્યો ને એ મજા આપણે મજા પણ મજા આવે છે, કટક થઈ જાય છે, બટકી જાય છે અવાજ.
મજા આવે. નવું મગાવી લેવું. છોકરાને દીધું, છોકરા એમાં કરે હાંજ સુધી.
આપણે ઓનનેટ ખોલવું છે તારું?
હજી વાર છે, હજી હજી વાર,
સાંજે ભેગા થઈને ઓનનેટ ખોલવી, પછી યુટ્યુબમાં જોઈને જોઈન કરશું પાછું.
હજી વાર છે.
વાત
વાહ, થોડીક થોડીક જ વાર છે, જાજી નથી, થોડીક જ વાર છે, પણ થોડીક વાર છે હજી. એટલે પછી આપણે આ વસ્તુ કરીશું. આનો ઉપયોગ ક્યાં લેવો એ વિચાર કરો. હવે
અત્યારે તું પેક કંઈ મૂકી દે, પછી આપણે વિચારવી.
એવું કરું છું, એવું
હમ થોડો ઘણા નાસ્તા પાણી કરી આવી ને પછી વિચારીએ.
એવું લાગ્યું.
હાલો હાલો.
આપણે કતારગામ જવાનું છે, ઉતાવળ રાખજો. હવે
એ કતાર અંદર રોજ રોજ શું કામ મને ખબર નથી પડતી.
એ ટેવ છે ધંધાની, જે તમને નથી,
હમ કંઈક કંઈક કતાર ગામમાં કંઈક સિક્રેટ છે. આ ભાઈ રોજ કતાર ગામ છે, રોજ કતાર ગામ જાય છે.
એ ધંધાની ટેવ છે,
જોઈ થાય ધંધાની ટેવ.
એ હોવી જરૂરી છે. એ તમને લોકો ન
ઓલું નથી કેતા બગાસું કેવું હોય, વાંજુ એક ના આવે એટલે બીજાને આવે જ તે.
લફડું કામ છે, લફડું કામ.
વાંજુ ન કહેવાય ને, ચેપી,
એમ શું કહેવાય? ના ના, ચેપી નો કહેવાય.
ચેપી રોગ કહેવાય, એકને આવે એટલે બીજાને આવે.
ચેપી રોગ કહેવાય, બગાસું ચેપી કહેવાય, વાંજુ ન કહેવાય. એ ભાઈ, તારે છે ને જો શિમલા મનાલી આવવું હોય ને તો એકલા આવવું હોય ને તો જ બરોબર છે, બાકી આ બે બાઈઓને લઈને નહીં.
હું હા બે બાયું થઈ ગયા, બે બેજત થઈ ગયા ત્રણ થી
નહીં વેજાતી નહીં. પહેલી વાત તો એ છે ને, ઘરેથી નીકળવામાં આજનું નક્કી કર્યું તો આવતીકાલ સાંજ સુધી તો નવરી જ નથી પડતી.
આઠ તને આવ્યો હાલે ત્યાં.
અમે આઠ વાગે પહોંચી ગયા હતા, કહી દો એને, નકર
આય
કેટલા વાગે?
મારે લપ થઈ જાય.
એ આઠ નો થાય.
એ એ ઉભી ઉભી ઉભી, કેટલા વાગે? કેટલા વાગે?
આઠ વાગે નવ વાગે ગયા, સવા આઠે પહોંચી ગયા હતા અમે.
હવા આઠ આયા પગી ગયા હતા. કેટલી વાર જોઈ?
અડધી કલાક.
અડધી કલાક. એ ફોન જોતો ભાઈ, કેટલા વાગે ફોન આવ્યો હતો તારો?
એને મેં કીધું હતું કે તમે રસ્તામાંથી ફોન કરજો, એને અહીંયા આવીને ફોન કર્યો હતો. અડધી કલાક બેહીને પછી તમને ફોન કર્યો, પછી તમે પંદર મિનિટે આવ્યા.
તો ઈ તો ઈ મારી ભૂલ.
હા તો ઈ
કાલ તે કેટલી વાર જોવ રહી? ત્રણ વાગે નીકળી જવાનું હતું, એને બદલે ચાર વાગે તો તમે આયા પગ્યા. અઢી વાગે આગલે દિવસે કહીને ગયો તો કે અઢી વાગે અહીંથી તમે નીકળી જાજો, ચાર વાગે તમે ઘરે પહોંચ્યા.
એ તો કામે જાવ તો બધું મારે બિસ્તા પોટલા ભરવા પડે ને અમારે.
આગલે દિવસે સાંજે કીધું હતું, આખી રાતમાં તો દસ દિનો સામાન પેક થઈ જાય.
એ તમારું કઈ નક્કી ન હોય, ઓલી શનિ રવિ નક્કી થયું તો પાછું ફ્લોપ થયું હોય તો
ને અગાઉથી કહી દીધું હતું ને.
કઈ ન કહેવાય.
એમને ઠેલા ભરીને તો અમારે વીખવાય, અમારે જ છે ને ભરવા હોય
હા, ભરવાનું
આમ જો, આમ જો,
એને ખબર હોય કેમ ભરવા ને કેમ વીખવા.
તઈ
પહેલી વખત ઇન્ટરનેશનલ હું ગયો તો ફોરેનમાં.
તો એમ કે એટલું બધું હું લીધું, એટલું બધું હું લીધું.
સાંભળ આરાધ્યા,
અલી તો મારે સોરી બે જ પેન્ટ લેવાના, બોલ ત્રીજું પેન્ટ ને બિચારા છોકરાનું
બિચારો નાયો નથી ને બિચારો.
મારે ફિલિપાઇન્સ જવાનું. એ હું ફિલિપાઇન્સ ગયો તો ને, મને એક કલાક પેકિંગ નો ટાઈમ મળ્યો હતો, એક કલાક.
તો તમારે નાખવાનું હોય પેન્ટ ને ઓલું શર્ટ,
શર્ટ
પેન્ટ, શર્ટ, ત્યાંના
બીજું કઈ હોય?
વધીને મોજા
મટીરિયલ,
હા હા,
ચડ્ડી રૂમાલ.
ત્યાંના મટીરિયલ, પાસપોર્ટ, બધા બધા વધારાના ડોક્યુમેન્ટ.
પણ ઈ તો બધું ડોક્યુમેન્ટ તો એકમાં હોય ને લઈ લેવાના સીધા.
એકમાં ન હોય, બધું અલગ અલગ લઈ જવાનું, અમુક ન લઈ જવાનું, બધું પેક એક કલાકમાં બધું પેક કરી દીધું હતું. મલેશિયાથી હું મારા ભાઈ આવ્યા ને બધો સામાન અલગ અલગ હતો. છેલ્લે અડધી કલાકમાં બે ભાઈઓ થઈને બધો સામાન પેક કરી દીધો.
મારે જવાનું થાય ને
છોકરા મેં રાખ,
હા
એ હું એમ જ પેક કરી નાખું. એકવાર જવાનું નક્કી થવા દે ઇન્ટરનેશનલ ટ્રીપમાં મારે,
એમ
હું સામાન જ પેક નહીં કરું, પાસપોર્ટ ખીચામાં નાખીને વહી જાય પછી કઈ
સામાન સામાન રસ્તામાં જાતો એમ લેતા જાવ.
કપડા ન્યાથી કપડા ન્યાથી લઈ લેજો.
એમ બે કઈ હું કામ લેવી તો પણ
ખાલી બેગ લઈ લેવું, ભરતો જાવ,
બે કઈ ના મળે છે, કપડા ન્યાથી ભરી લેજો.
તો તો આપણે નક્કી કરી, આપણે આવતા વર્ષે છે ને એક બે ભાઈઓ નીકળશું, ખાલી વિઝા, બે ત્રણ ક્રેડિટ કાર્ડ અને એકાદ આઈડી પ્રૂફ લઈને.
એક ચાર્જર હારે રાખવાનું મોબાઈલ નું,
પહેલી વાર તો પહેલી વાર તો
ના ના ફોન જ નવો લઈ લેવાનો,
બરોબર.
અમે એકલા તો જવા નહીં દેવી.
એક જ ફોન આરે રાખવાનો.
એટલે બે એમ નહીં, ફોન દુબઈ ગયા હોય ને તો લેવાય, બેંક ફોટો મોબાઈલ ન મળે.
એટલે મલેશિયા સસ્તો મળે ફોન.
और कुछ नहीं, आपको चीज वस्तु लेने में मैं आऊंगी साथ में।
એ છે નથી જવું.
જો આઈફોન મલેશિયામાં સસ્તો પડે અને સેમસંગ જે છે ને એ વિયેતનામમાં સસ્તો પડે.
હમ તો આએંગે.
આયો
બે જગ્યા ઇન્ડિયન ને
આવ્યો જો વાવાઝોડું આવી
આવ્યું જો ઉડતું વાવાઝોડું, જો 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 ઉડતું આવ્યું વાવાઝોડું.
સીધો બેસ, કોઈ ખોટા નખરા ન કરતો, નો ચાવી માંગતો.
ગાડી પાર્ક થઈ ગઈ છે વાવાઝોડાની.
એમની હારે જે વાત એવી કરી નાખી, બેંકોક પટાયા જવાની વાત હાલે નહીં કે હું હારે આવીશ. મીઠાઈની દુકાને જવાનું છે ને મીઠાઈ હારે ઘરેથી લઈને જવાની છે.
मैं तो जो आऊंगी, आपको जाना है तो जाओ, नहीं जाना तो नहीं जाओ, मैं तो साथ में आऊंगी।
હે આમ જો શિવું કે છે, શિવું શિવું કોણ આવી ગયું? કોણ? જોરથી બોલ.
કાન ભાઈ કાન
શાનભાઈ.
ચાવલાને ફોન કરતો,
એ હમણાં અહીંયા વયો આવશે ભાઈ, ઉપાધિ કામ.
વાવાઝોડું ગોતવું પડે.
વાવાઝોડું આવી ગયો, આવો સાવનભાઈ આવો.
તો પાર્ટી આપે છો કઈ?
નવો નવો બનેલો તાજો માજો બાપ આવ્યો છે.
પાર્ટી દિવસે હતો ને આખો દી રોયો અને રાતે રોયો. પેલો તો ના પાડા મના કરા.
શાનભાઈ કી જાય મનસાન.
સાવન શું કરે, સાવન શું કરે,
સાવન દે દે હું આ इसको दे दो वापस.
લેકે ચલા જા, ચાલ ફટાફટ જા.
ટાઈટ છે મારા ભાઈ ઘેરે ઉઈ.
અને યાદ હતું એમ ને આ ગવાળીનો બર્થડે છે, હું તો ભૂલી ગયો હઈશ, યાદ રાખવું પડે એમ.
યાદ રાખવું પડે ભાઈ,
સરસ.
આ બધી વસ્તુ છે ને બહુ શાંતિથી જીવવા માટે જરૂરી છે. શાંતિથી જીવવું હોય ને તો આ બધી વસ્તુ યાદ રાખવાની. છેલ્લે કોઈને યાદ ન રહે, આપણને યાદ ન રહે ને તો ફોનને કહી દો ને એ યાદ કરાય છે તમને.
હમ લાંબો ટૂંકો ડખો થઈ જાય.
બહુ લાંબો ડોકો ડોકો થઈ જાય.
સરસ. ખર્ચો પાંચસો નો જ છે, પણ સાંભળવાનું
અરે પાંચસો નો નથી, બસો બસો જ રૂપિયામાં,
પણ સાંભળવાનો ત્રણસો ને પાસઠ દિવસ થાય.
હા બસો જ રૂપિયામાં બધું પતી જાય છે. કા ભાઈ
સારું હાલો, પતાવી લો ભાઈ, લઈ લ્યો. હું ઘણી વાર ભૂલી જાઉં એટલે ડખા થઈ જાય છે, એવું કંઈક કરવું જ પડશે હવે.
ફોનને કહી દેવાનું, યાદ રાખશે. ફોનને કહી દેવાનું.
કાંઈ.
તમે ઘરે ખાઈને નથી આવ્યું?
નહીં, હું તો નહોતી આવી.
બહુ એટલે બહુ ભૂખ લાગી છે.
બરોબર છે.
એમાં એવું છે, મેં તો રોડે
એમ એવું છે, આજે પાર્ટી સાવન તરફથી છે તો કીધું જમી લેવી. શું કેવું છોકરાઓ?
બર્થડે તમારો?
બર્થડે મારો, પાર્ટી સાવન આપે.
બરોબર. સાવનને આજે જશ્ન છે ને?
હા, એને જશ્ન એ ઈશ્ક
બધા લાંબુ નથી કેવું કઈ.
શોર્ટમાં પતાઈ દેવી. જશ્ન ઈશ્ક છે આજે તો. શિવો હાય કહી દો અંકલ ને.
મસ્ત છે ઢોસા. હવે કોઈ ના થાય, મસ્ત ઢોસા મળે.
અય શિવલી, તે રિંગ રોડ તારો જોઈ લીધો?
હાય.
શાંતિ થઈ ગઈ તને?
કાલની ખુરી ચડી હતી,
તારું વૂપ જોઈ લીધું? હા પડે હો.
કાલની ખુરી ચડી હતી.
તો આ અભિભાઈ પોકે છે, એટલું બધું ખાઈ ગયા કદો, અને એની બાયું રિહાઈ ગઈ છે, અલગ ખાય છે ઘઉંનો ખાવા.
બેહું જ નથી એની હારે અમારે.
કાંઈ નહીં, બિલ આપી દેજો ન દેવું હોય તો.
તેલ લેવા જાઓ.
ઘરે હાથે પૈસા રિક્ષા કરી
હું એટલા એટલા સેટા બે હે પાપ પુકારે, બીજું કાંઈ નથી.
શું કરે પણ કેવી હાલો અમને ખાવા લીધો, ખાવા લીધો, એકલા એકલા બધા ખાઈ આવે, પછી શું કરવું અમારે?
પાપ પુકારે તમારે બધે.
પછી રિહાઈ જ જાવી ને.
આ જો
રિહા છે કે પ્રોબ્લેમ.
શું છે ભાઈ તમારું, શું કેવું છે?
બાયું ટક ટક કરતી હતી, અલગ ટેબલે બેહાડી લખી છે, ખાઈએ બહુ ઢઢો હોય છે, પૈસા બિલ હાથે આપી દે, હાથે રિક્ષા વહી જાય.
ઉડે તો જાય, બાકી નહીં સંભારમાં કા.
બુકંગમાં ખા.
હું કયો ભાઈ, પેપર એક્સ્ટ્રા નથી કરના, બિલ આપી દો.
કઈ જોતું?
એક આપી દો ઓલું.
ઈ નહીં બીવે, ઈ નહીં બીવે તમારથી કોઈ દી.
આજે મારે જણાવવાનું છે કે તારીખ બે બાર બે હજાર ચોવીસ ના રોજ મારા કિરણબેન નો બર્થડે હોય ત્યારે મને ગાવાનું મન થાય ત્યારે હેપી બર્થડે કિરણ, એના છોકરાની કિરણ સૌર્યની, એટલું જ હોય. એ મને નથી આવડતું.
હા હા, વાંધો નહીં, હાલ.
હાલો હાલો કાપો, કાપી લો, કાપો નું ઓલું
ના ના, વાંધો નહીં તમ તારે.
સોરી, આપણે happy birthday, happy birthday,
કાઢ લે તું. એ બગાડતા નહીં, છોકરા વૈયા ગયા બધા.
happy birthday dear Kiran.
એટલે ઈની ગાય
બસ કે છે બેટા.
પપ્પાને
આને દે લોંદો નાખ દે મોઢામાં. આગળ
એ તો દર વખતે એવું કર બિસારાને.
બિચારો બિચારો નથી મોટો બોકો, બોકામાં ઓઠમાં અડી જાય બચારે.
તને ખાલી મડાડું.
હમ ઓય બોલાવો
આ એ આ તો કેવો માણસ છે, ભૂંડો છે થોડો.
એને કરે તો નો.
ફૂલ ભાવે હો, લોંદે લોંદા ખાવાનો. આ ગોબરીનો
ચાલુ કરવાનું બાકી છે.
મેં કીધું આ ફૂલ છે ને, બોલું આ
પડશે હેઠું. આ કે
આ ફૂલ છે ને મેં શિવ હાટું, શિવ ખાલી બતાવું છું. જો આમાં જેલી છે, ક્યાં છે જેલી?
આ કે દાબ દે મોઢામાં લોંદો નાખી દે, મોઢામાં લોંદો નાખી દે.
લઈ લો જેલી, લઈ લો એમાંથી જેલી લઈ લે, હું લઈ દઉં તને. આમ જો જો. આ સાવન ના નખરા છે, સાવન છે ને આવું બધું શીખવાડ્યા રાખે.
તો બધા બર્થડે ઉજવે છે. બે હેઠા બેઠા, એક વાંહે છે.
હરખું મોઢું રાખ ભવ્ય.
આરાધ્યાના બર્થડે ને તોય કેકના લોંદા લઈને ઊભી છે. એને શું કરવું? તો તમે જો કેકના લોંદા ખાય છે, આમ આમાં કલર કરે, ખોટે
આવું
ખવડાવો.
ખાય નહીં, હમણાં એને મૂકી દે હેઠા. બિચારા છોકરા આંગળી ચાટે છે.
ખાધી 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 ખાધી.
આ ખાધે એ એ આ નાકમાં દાબી દીધી, એ
આરાધ્યાનું છે દર વખત.
હમ
ગુંગો આવ્યો.
આવા દેવાની તું સર આજ નથી.
ડાયાબિટીસ છે, ચીની રોલી ખાઈ ગઈ લોટ શોટ.
મેં એને શું કીધું ને આપી દીધું, ખાવું હોય તો ખાય, ન ખાવું હોય તો ખાય.
હા, મને તારી ખબર, તું છૂટ આપજે પછી બિચારી ભાઈ તારે પછી બી બે હાળવાની ઘરમાં, મને બધી ખબર, તું
ના, મેં આજ કીધું જ નથી કાંઈ, ખબર જ
અભી અભી
રેવા દે પપ્પા.
બર્થડે પતી ગયો તમારો? બર્થડે પતી ગયો તમારો?
હા,
ઘેરે આવી જાવ, હાલો પ્રેમથી. હવે તો
બસ હવે જ કરવાનું છે.
શિવ શિવ ટાટા કઈ
હવે આગલા
આવું હમણાં મૂકીને આવું છું આપડા બીજા કામમાં.
હવે આગલા વર્ષ બધા થાય આ કામમાં.
હા, એના બર્થડે માં નહીં ભેગા થાય, બાકી બે દી પછી ભેગા થાવ.
હા,
શિવ ટાટા કહી દે.
બાય બાય. હા, તમારો ટાટા
જેવું ટાટા.
તમે તો કઈ યાદ નહીં હોય ને શું છે એમ,
કહીજો. સી you.
હું હું
જય શ્રી કૃષ્ણ બોલો.
તમને કઈ યાદ નહીં હોય.
કિરણભાભી બર્થડે છે.
હા, એને તો બધા ગામનું જ બધું યાદ રહે, આપણું તો કઈ યાદ રહે જ નહીં એને.
હાલો ગાડી આવી ગઈ, હાલો હાલો
એટલે ભારે કરી ડખો થઈ જાય હમણાં.
હાલો હાલો.
હાલો હાલો. મને ચમક ચલ્લો છોકરી હાલતી એવું જ લાગે છે.
મારવાડી, અમે રાજસ્થાનના.
તમને જો ચા પીવા પડે ત્યારે ઓલું તાર બાંધવાનું હતું. અસલ ઓલો બાબા જેવો લાગે, પાઘડી બાગડી પહેરીને. જો પકો કેવો લાગે?
ભરવાડી કપડા પહેરતા. હા હા, આપણું ડમ્પર ગયું માલ ભરે,
માલ ભરે નંબર ગયો રેતી ભરે, બરોબર છે.
રાજ્યો લઈને ગયો. એને કાલે પકડ દેવું નો, કાલે ત્રણ તારીખ છે
ને શેઠ ચા પીવે છે. તાવડા વેચી નાખ્યા
કમ્પ્લીટ. ત્રણ નો વધારો પડ્યો છે.
ટ્રેન નો બધા કેટલા ધાબા પૈસા? પચાસ ધાબળા વેચા.
પીવાઈ ગયા, ચાલે નાખ્યા મારા કલેજા.
અત્યારે કારીગર શું કરે યાર?
કારીગર તો કારીગર છે, કારીગરને ભૂખ લાગી છે, મનમાં મનમાં મુજે. મને એવું લાગે દસ વાળી બે વેફર ખવડાવે છે.